નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના સાવલી તાલુકાથી. સાવલી પંથકમાં પણ થઈ મેઘમહેર. વરસાદની સિઝનમાં પણ છૂટાછવાયા વરસાદી ઝાપટા અને ધીમી ધારે સાવલી પંથકમાં ખૂબ જ ઓછો વરસાદ નોંધાયો છે. પણ આજે વહેલી સવારથી સમગ્ર પંથકમાં વરસાદી માહોલ જામ્યો છે અને ટુંડાવ, ગોઠડા, વાંકાનેર, કરચિયા, મંજુસર જેવા અનેક વિસ્તારમાં વરસાદે રંગ જમાવતા ધરતીપુત્રો ખેડૂતોમાં આનંદ છવાયો હતો. વડોદરા જિલ્લાના સાવલી ડેસર પંથકમાં મેઘો સિરાયો હોય તેમ વરસાદની સિઝનમાં ખૂબ જ ઓછો પ્રમાણમાં વરસ્યો છે. હાલમાં હવામાન વિભાગે કરેલા મધ્ય ગુજરાતમાં ભારે વરસાદની આગાહી મુજબ સાવલી પંથકમાં પણ આગાહી સાચી ઠરી રહી હોય તેવું લાગી રહ્યું છે. સતત ઓછા પ્રમાણમાં વરસ્યા બાદ આજે વહેલી સવારથી જ મેઘમહેર થયો હતો. તેમ મોડે મોડે પણ ખેતીલાયક વરસાદ વરસતા નીચાણવાળા વિસ્તાર અને ખેતરોમાં પાણી ભરાવાની શરૂઆત થઈ ગઈ હતી અને વરસતા વરસાદમાં પણ ખેડૂતો ટ્રેક્ટર લઈ ખેતરમાં ખેતીના કામે લાગી ગયા હતા. ખેડૂતો ખુશખુશાલ અને વહીવટી તંત્ર હાલમાં કોઈ પૂર જેવી સ્થિતિ ન હોવા છતાંય એલર્ટ મોડ પર જોવા મળ્યા હતા. બ્યુરો રિપોર્ટ સૈયદ મુસ્તાક અલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, સાવલી.
ગામડામાં બહુ દાડાથી વરસાદની રાહ જોતા હતા, તો વરસાદ આવીને તૈયાર થઈ ગયો છે. કાલથી હવે રોપણી ચાલુ કરવાની છે. ખુશખુશાલ છે ખેડૂતો, વરસાદ સારો આવ્યો છે, તળાવ ભરવાની તૈયારી છે.
આ વર્ષે ખેતી સારી થવાની આશા ખરી?
હા, કપાસ સારો છે, બધું સારું છે.
અને અહીંયા શું વધારે વખણાય છે?
હે, કપાસ, ડાંગર અને દિવેલા સાવલી.
સાવલી તાલુકામાં ચાલુ સિઝનમાં ખૂબ ઓછો વરસાદ હતો અને ઘણા સમયથી ખેડૂતો વરસાદની રાહ જોઈ રહ્યા હતા. છેલ્લા 2 દિવસથી વાતાવરણ પણ વરસાદી હતું. આજરોજ સવારે 6 વાગ્યાથી અત્યાર સુધીમાં 19 મિલીમીટર વરસાદ થયો છે અને સિઝનનો કુલ 156 મિલીમીટર વરસાદ થયો છે. આજનો વરસાદ જોતો એવું લાગે છે કે ખેડૂતોમાં આનંદની લાગણી છવાઈ છે અને વરસાદી સિઝન હોય, ભારે વરસાદની પણ આગાહી હોય, તંત્ર તમામ રીતે તૈયાર છે. કર્મચારીઓને પણ મુખ્ય મથકે હાજર રહેવા માટે સૂચનાઓ અપાઈ ગઈ છે અને દરેક ગામે પણ તલાટી કમ મંત્રીશ્રીઓ મુખ્ય મથકે હાજર રહે તેવી સૂચના આપી છે. હાલ પૂરની કોઈ સ્થિતિ નથી, પરંતુ અગમચેતીના પગલાં રૂપે તંત્ર પૂરી રીતે તૈયાર છે.